એક તરફ ઉનાળાની શરૂઆત થઈ રહી છે, બીજી બાજુ અમદાવાદ શહેરના અલગ અલગ વિસ્તારમાં આવેલા ફુવારાની હાલત બિસ્માર. સુભાષ ચોક હોય કે પછી સ્વામી વિવેકાનંદ ચોક અથવા તો સ્વામી વિવેકાનંદ ગાર્ડન, ફુવારાની હાલત બિસ્માર છે. લાખો રૂપિયાનો ખર્ચ ફુવારા પાછળ કરવામાં આવે છે, પણ યોગ્ય જાળવણીના અભાવે દુર્દશા થઈ રહી છે. સાથે જ પાણી જમા થયેલું છે એ પણ દુર્ગંધ મારી રહ્યું છે, જેના કારણે વાહન ચાલકો અને રાહદારીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
અમદાવાદ શહેરની શોભામાં અભિવૃદ્ધિ કરતા અનેક વિસ્તારના જે ચાર રસ્તા આવેલા હોય ત્યાં આગળ ફુવારાઓ આવેલા છે, પરંતુ યોગ્ય રીતે જાળવણીના અભાવના કારણે હાલ ફુવારાની દુર્દશા જોવા મળી રહી છે. અત્યારે અમે લોકો આવી ગયા છે સુભાષ ચોક ખાતે, જ્યાં આગળ ફુવારાની આ દુર્દશા જોવા મળી રહી છે. ફુવારાની યોગ્ય જાળવણીના અભાવે આ દુર્દશા થઈ ગઈ છે. આવા જ એક ફુવારાની હાલત જે મેમનગર ગુરુકુળ રોડ પર આજે સુભાષ ચોક આવેલો છે, ત્યાં આગળ ગંદુ પાણી ભરાઈ ગયું હોવાના કારણે દુર્ગંધ મારી રહ્યું છે. એટલે કે અહીંયાથી જેટલા પણ વાહન ચાલકો હોય કે પછી રાહદારીઓ હોય તેમને આ પાણી દુર્ગંધ મારી રહ્યું છે. ન માત્ર આ ફુવારાની આ હાલત છે, પરંતુ અમદાવાદના સ્વામી વિવેકાનંદ જે ચોક છે ત્યાં પણ બિસ્માર હાલતમાં આ જે ફુવારા છે તે જોવા મળતા હોય છે. ખાસ કરીને હવે ઉનાળાની શરૂઆત થતી હોય છે અને લોકોને ગરમીથી રાહત મળે તેના માટે ફુવારા ચાલુ હાલતમાં હોવા જોઈએ, પરંતુ આપ જોઈ શકો છો અત્યારે આ જે ફુવારા અત્યારે બંધ જોવા મળી રહ્યા છે. અને અનેક વિસ્તારમાં, ન માત્ર આ એક વિસ્તાર પરંતુ અનેક વિસ્તારમાં જ્યાં ફુવારા આવેલા છે, જ્યાં ફુવારા સર્કલ આવેલું છે, ત્યાં આગળ બિસ્માર હાલત અને દુર્દશા જોવા મળી રહી છે અને એ પણ પ્રશાસનના પાપે. કેમેરામેન કૃણાલ ભાવસાર સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.